અત્યારે આ લીંબડીથી લીમખેડા જવાનો જે રસ્તો છે એ એટલી ખરાબ પરિસ્થિતિમાં છે કે અહીંયાથી જે કોઈ પણ વાહન લઈને નીકળે ને તો એના શરીરના હાંગા તૂટી જાય એવી હાલત છે. અત્યારે અહીંયા લીંબડીથી જે આ આ વિસ્તારમાંથી કોઈ અહીંયા સરકારી દવાખાનું ચાલે છે, કોઈ પ્રસૂતા માતાને જો એકસો આઠની અંદર લઈને જાય ને તો ડિલિવરી એકસો આઠમાં થઈ જાય એવી પરિસ્થિતિ આ રોડની છે. અને અહીંયા લીંબડી બાયપાસ ઉપર નેશનલ હાઈવે છપ્પન પર ચડવાનો જે રસ્તો છે સ્ટેટ હાઈવે પરથી, તો નેશનલ હાઈવે ઉપર છપ્પન પર ચડવાનો જે રસ્તો છે એ પણ એટલી ખરાબ હાલતમાં છે. ઉપર એક ટ્રક પણ આ રસ્તાના કારણે બગડેલું પડ્યું છે. ઉપર એમના ટાયરના ટાયરની હાલત ખરાબ થઈ ગઈ છે. અને આ સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે દાહોદ જિલ્લાની અંદર એટલા ખરાબ હાલતમાં છે. તંત્રએ તાત્કાલિક ધોરણે આ રસ્તાઓ સુધારવા જોઈએ એવી અમારી માંગણી છે.